સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. લીલી પરિક્રમાને લઈ વન વિભાગ સજ્જ, સાધુ સંતોએ રૂટનું પરીક્ષણ કર્યું. ગિરનારની લીલી પરિક્રમા આવતીકાલે બાર નવેમ્બરથી શરૂ થઈ રહી છે, જેને લઈ વન વિભાગ આ વર્ષે પહેલીવાર નવી કામગીરી કરશે. વન વિભાગ સિંહ અને દીપડાને પકડવા દરેક રાવટીએ વીસથી વધુ પાંજરા મૂકશે. પ્રાણીઓના રેસ્ક્યુ માટે સાસણથી સ્પેશિયલ ટીમ બોલાવવામાં આવી છે. આ રેસ્ક્યુ ટીમ અને સ્થાનિક ટ્રેકર ટીમ ચોવીસ કલાક કામ કરશે. આ સિવાય પરિક્રમાને લઈ સાધુ સંતોએ રૂટનું નિરીક્ષણ પણ કર્યું છે. એમએલએ સંજય કોડિયા પણ રૂટ નિરીક્ષણમાં જોડાયા હતા. સાધુ સંતોએ મેડિકલ ટીમ વધારવા જણાવ્યું છે. શાકભાજીના ભાવ આસમાને. અમદાવાદ શહેરમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. શિયાળાની શરૂઆત થઈ છતાં શાકભાજીના ભાવ વધી રહ્યા છે. મોટાભાગના શાકભાજીમાં દસથી ત્રીસ ટકાનો વધારો થયો છે. બજારમાં ચોળી, ગુવાર, ટિંડોળા એકસો સાઠથી એકસો એંશી રૂપિયા કિલો, બટાકા પચાસ રૂપિયા, ટામેટા અને ડુંગળી નેવું રૂપિયા અને ફુલેવર એકસો વીસ રૂપિયા, કોબી સો રૂપિયા અને રીંગણ એંશી રૂપિયા કિલોએ મળી રહ્યા છે. કમોસમી વરસાદને લીધે શાકભાજીના ભાવમાં વધારો થયો છે. પાવાગઢ અને કચ્છના મંદિર બાદ વડોદરાના સંતોષી માતાના મંદિરમાં દાનપેટીની ચોરી. વલસાડ જિલ્લાના ઉમર ગામના નારગોલમાં ચોરીની ઘટના ઘટી છે. અહીં સંતોષી માતાના મંદિરમાંથી દાનપેટીની ચોરી થઈ છે. બે અજાણ્યા વ્યક્તિઓએ કરેલી આ ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેથી પોલીસે તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ કરી લીધી હતી. અઠવાડિયા પહેલા પાવાગઢના મહાકાળી મંદિર તથા કચ્છના આઠ મંદિરોમાં ચોરીની ઘટના બની છે. વડોદરામાં ટ્રાફિક હેલ્મેટ ડ્રાઈવ અંતર્ગત ત્રણ દિવસમાં એકવીસોથી વધુ લોકોને દંડ. વડોદરામાં લાભ પાંચમથી Vadodara traffic police two wheeler વાહન ચાલકોમાં માટે ડ્રાઈવ ચલાવી રહી છે, જે મુજબ કોઈ હેલ્મેટ વગર પકડાય તો તેને પોલીસ દંડ કરી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં ટ્રાફિક પોલીસે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં આ ડ્રાઈવથી એકવીસોથી વધુ લોકોને દંડ ફટકાર્યો છે. આ ડ્રાઈવ હજી ચાલુ રહેશે, તેથી વાહન ચાલકોએ હેલ્મેટ પહેરવું નહીં તો તમારે દંડ ભરવો પડશે. આ ડ્રાઈવ અન્ય મોટા શહેરોમાં પણ શરૂ છે. મહારાષ્ટ્ર માટે ભાજપનો સંકલ્પ પત્ર જાહેર કરાયો. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે તેનો ઢંઢેરો એટલે કે સંકલ્પ પત્ર જાહેર કરી દીધો છે, જે મુજબ લાડકી બહેન યોજનાની રકમ પંદરસોથી વધારીને એકવીસો કરાશે. ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. વરિષ્ઠ નાગરિક પેન્શન પંદરસોથી વધારીને એકવીસો કરાશે. આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સ્થિર રાખવામાં આવશે. પાંચ વર્ષમાં પચીસ લાખ નોકરીઓ, દસ લાખ વિદ્યાર્થીઓને દસ હજાર માસિક ટ્યુશન ફી, બે હજાર સત્યાવીસ સુધીમાં પચાસ લાખ લખપતિ દીદી, નવા ઉદ્યોગ સાહસિકો માટે રૂપિયા પંદર લાખની વ્યાજમુક્ત લોન. મહારાષ્ટ્રમાં કૌશલ્ય જનગણના થશે.
પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ માવજી પટેલ સહિત પાંચ લોકો સસ્પેન્ડ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. વાવ વિધાનસભામાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ માવજી પટેલ સહિત પાંચ લોકો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભાજપના નેતા માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, જેના પગલે પક્ષ નારાજ થયો છે અને દંડાત્મક કાર્યવાહી કરી છે. કાર્યવાહીમાં ભાજપ દ્વારા માવજી પટેલ સહિત બનાસકાંઠા જિલ્લાના પાંચ નેતાઓને સસ્પેન્ડ કર્યા છે. ગુજરાત સરકારના નાણાં વિભાગનો મોટો નિર્ણય. ગુજરાત સરકારમાં કામ કરતા કર્મચારીઓ માટે ખુશીના સમાચાર છે. નાણાં વિભાગે કર્મચારીઓના પ્રવાસને લઈને ટીએ અને ડીએમાં ફેરફાર કર્યો છે. નાણાં વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે. હવેથી હવાઈ મુસાફરી વિભાગના વડા નક્કી કરે તે અધિકારીઓ જ કરી શકશે. પે સ્કેલ લેવલ દસ કે તેનાથી ઉપરના અધિકારીઓ જ હવાઈ મુસાફરી કરી શકશે. ટ્રેનનો પ્રવાસ પણ કેટેગરી પ્રમાણે કરી શકાશે. આવા અન્ય નિયમો પણ નક્કી થયા છે. જામનગરના અગિયાર ટાપુઓ પર પ્રવેશ પ્રતિબંધ જાહેર. જામનગરના અગિયાર ટાપુઓ પર પ્રવેશ પ્રતિબંધ જાહેર કરી દેવામાં આવ્યો છે. આતંકવાદી અને દેશદ્રોહી પ્રવૃત્તિઓ રોકવા આ નિર્ણય લેવાયો આવ્યો છે. જાહેરનામાનો ભંગ કરનાર પર શિક્ષાત્મક પગલાં લેવાશે. માત્ર એક પિરોટન ટાપુ પર માનવ વસાહત આવેલ છે, જ્યારે અન્ય ટાપુઓ માનવ વસાહત રહિત છે. આ નિર્જન ટાપુઓ પર ધાર્મિક જગ્યાઓ આવેલ છે, જે જગ્યાઓએ અવારનવાર ધાર્મિક પ્રસંગોએ અને દર્શનાર્થે માણસો અવર જવર કરે છે. યુપીમાં તમામ ટોલ પ્લાઝા ટોલ ફ્રી કરી દેવાયા. આગામી મહાકુંભને લઈ યુપી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. યાત્રીઓને અસુવિધા ઊભી ન થાય તે માટે ટોલ પ્લાઝા પર ટોલ નહીં વસૂલવાનો નિર્ણય કર્યો છે. જેમાં પ્રયાગરાજમાં એન્ટ્રી લેવા માટે પિસ્તાલીસ દિવસ ચિત્રકૂટ રાજમાર્ગ પર ઉમાપુર ટોલ, અયોધ્યા રાજમાર્ગ પર મૌઆઈ ટોલ, લખનૌ રાજમાર્ગ પર અંધિયારી ટોલ, મિર્ઝાપુર માર્ગ પર મુંગારી ટોલ, વારાણસી માર્ગ પર હંડિયા ટોલ અને કાનપુર માર્ગ પર કોખરાજ ટોલ પ્લાઝા પર ટોલ નહીં લેવાનો નિર્ણય. એરપોર્ટ પર ખાવા પીવાની વસ્તુ સાઠથી સિત્તેર ટકા સસ્તી મળશે. Airport Authority of India airport પર ઇકોનોમી ઝોન ફરજિયાત બનાવવા જઈ રહી છે. દરેક એરપોર્ટ પર અમુક જગ્યા ઇકોનોમી ઝોન તરીકે આરક્ષિત કરાશે, જ્યાં મુસાફરો સસ્તા દરે ખાદ્યપદાર્થો ખરીદી શકશે. આ આઉટલેટ્સ પર ખાદ્ય પદાર્થો લગભગ સાઠથી સિત્તેર ટકા સસ્તામાં ઉપલબ્ધ થશે. હાલમાં એરપોર્ટ પર એક ચાની કિંમત એકસો પચીસથી બસો રૂપિયા છે, પરંતુ ઇકોનોમી ઝોનમાં તેની કિંમત પચાસથી સાઠ રૂપિયા વચ્ચે મળી શકશે. ઓલ ઇન્ડિયા ઉલેમા બોર્ડની માગણી, મુસ્લિમોને દસ ટકા અનામત અને આરએસએસ બેન કરો. ઓલ ઇન્ડિયા ઉલેમા બોર્ડે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાવિકાસ અઘાડીને સમર્થન આપવા માટે સત્તર શરતો મૂકી છે, જેમાં મુસ્લિમો માટે દસ ટકા અનામત, પોલીસ ભરતીમાં પ્રાધાન્ય અને આરએસએસ પર પ્રતિબંધ જેવી બાબતોનો સમાવેશ થાય છે. મુસ્લિમ વિરોધી નિવેદનો આપનારા ભાજપના નેતાઓ સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. મહારાષ્ટ્રમાં મુસ્લિમોની વસ્તી અગિયાર પોઈન્ટ છપ્પન ટકા છે, જેથી મુસ્લિમ મતદારો મહત્વના છે.
દ્વિશતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિ. વડતાલ ખાતે લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા. આ પાવન અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવની પાંચ રૂપિયાની ટપાલ ટિકિટનું વિમોચન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ચરોતરની આ પાવન ભૂમિ પર બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણના હસ્તે લક્ષ્મીનારાયણ દેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાલાસાહેબ જીવતા હોત તો ઉદ્ધવ ઠાકરેને ગોળી મારી દીધી હોત. મહારાષ્ટ્રના પૂર્વ સીએમ અને ભાજપના સાંસદ નારાયણ રાણેએ શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે પર પ્રહાર કરતા વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેને લઈને હોબાળો મચી ગયો છે. એક ચૂંટણી રેલી દરમિયાન નારાયણ રાણેએ કહ્યું કે જો બાલાસાહેબ ઠાકરે જીવતા હોત તો તેમણે ઉદ્ધવ ઠાકરેને ગોળી મારી દીધી હોત. નારાયણ રાણેના આ નિવેદને મહારાષ્ટ્રના રાજકીય માહોલનું તાપમાન વધારી દીધું છે. શિયાળા વચ્ચે ભારે વરસાદની ચેતવણી. સામાન્ય રીતે નવેમ્બરમાં તો ઠંડી પડવી જોઈએ, ત્યાં હવામાન વિભાગ અનુસાર તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ભારે વરસાદ પડી શકે છે. વરસાદને લઈ યલો એલર્ટ પણ જારી છે. આજે પણ તમિલનાડુ, કરાઈકલ અને પુડુચેરીમાં ભારે વરસાદની ચેતવણી જારી છે. આવનારા સત્રીસ કલાકમાં બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર ક્ષેત્ર બનવા જઈ રહ્યું છે. આ કારણે આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળમાં બારથી પંદર નવેમ્બર સુધી ભારે વરસાદ પડી શકે છે. નીતિન ગડકરીનું વધુ એક નિવેદન ચર્ચામાં. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું વધુ એક નિવેદન ચર્ચામાં છે. આ નિવેદન તેમણે બાગી અને દાગી નેતાઓને સંબોધીને આપ્યું છે. તેમણે કહ્યું કે ભાજપ ઝડપથી વિસ્તરી રહ્યું છે. જેમ જેમ પાક વધે છે તેમ તેની સાથે રોગો પણ વધે છે. બીજેપી પાસે ઘણો મોટો પાક છે જે સારી ઉપજ આપે છે, પરંતુ કેટલાક રોગો પણ લાવે છે. તેથી આપણે આવા બીમાર પાક પર જંતુનાશકોનો છંટકાવ કરવો પડશે. સાતસો બાવીસ પુશઅપ મારી પાકિસ્તાનનો રેકોર્ડ તોડ્યો. ગાંધીનગરમાં રોહિતાસ ચૌધરીએ પુશઅપમાં વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે, જેમાં ગુજરાતના રોહિતાસ ચૌધરીએ પુશઅપમાં પાકિસ્તાનનો રેકોર્ડ તોડ્યો છે. પાકિસ્તાનનો એક કલાકમાં પાંચસો ચોત્રીસ પુશઅપ્સનો રેકોર્ડ છે. રોહિતાસ ચૌધરીએ એક કલાકમાં સાતસોથી વધુ પુશઅપ કરી પાકિસ્તાનનો રેકોર્ડ તોડ્યો છે. સત્યાવીસ પોઈન્ટ આઠસો કિલો વજન સાથે રોહિતાસ ચૌધરીએ સાતસો બાવીસ પુશઅપ માર્યા હતા. બંધારણને તોડવું મરોડવું એ કોંગ્રેસનો સ્વભાવ છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું કે દેશના બંધારણને તોડવું મરોડવું એ કોંગ્રેસ માટે ગમતો વિષય છે. નેશનલ કોન્ફરન્સ પાર્ટીના ધારાસભ્યોએ પહેલી વખત વિધાનસભામાં બંધારણના આધારે શપથ લીધા અને સંસદમાં લીધેલા નિર્ણયને તોડવાનો પ્રયાસ કર્યો છે. કોંગ્રેસના નેતાઓ હાથમાં બંધારણની કોપી લઈને ફરે છે, પરંતુ નેશનલ કોન્ફરન્સને આ મુદ્દે સપોર્ટ કરે છે.
ઇન્દોરમાં મહિલાઓએ તલવારબાજી કરી રેકોર્ડ બનાવ્યો. શનિવારે એમપીના ઇન્દોરમાં પાંચ હજાર મહિલાઓએ એકસાથે તલવારબાજીનું પ્રદર્શન કર્યું હતું. તેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેમાં બારથી પચાસ વર્ષની મહિલાઓ સામેલ હતી. તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા એમપીના સીએમ ડોક્ટર મોહન યાદવે પણ સ્ટેજ પર પોતાની તલવારબાજી બતાવી હતી. સીએમ યાદવે અહીંથી લાડલી બહેન યોજનાના એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડ લાભાર્થીઓના ખાતામાં પંદરસો તોતેર કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા.